જે છે કોઈ પણ વ્યક્તિનો હયાતીમાં હક દાખલ થયો અથવા તો બાપા ગુજરી ગયા તો વારસાઈ દાખલ થઈ. પછી જેને હક નથી, ભાગ નથી જોતા, કોઈ દીકરાને ન જોતો હોય, દીકરીઓને ન જોતા હોય, એના પહેલા હક કમી થાય ને પછી વિભાજન થાય. તમારે કરવી છે ત્રણ પ્રક્રિયા, પણ હારે થશે એની જૂની નોંધોમાં થતી હતી. પાછા કોઈ એમ ન કહેતા, જૂનામાં થતું હતું. જૂનામાં વારસાઈ દાખલ થતી હતી, હક કમી એનામાં થઈ જતા અને એમાં ને એમાં વિભાજન કરી દેતા હતા. આવી જૂની નોંધો છે જ. બે કામ હારે થાય, ત્રણ કામ હારે થાય, બધા કામ હારે થઈ જતા હતા. હવે ફરજિયાત નિયમ છે, પ્રથમ વારસાઈ દાખલ થઈ અથવા હયાતીમાં હક દાખલ થયો, પછી હક કમી થાય અને પછી વિભાજન થાય. તો આપણે લઈએ છીએ હક કમી. હક કમી માટે પણ પહેલાંની જેમ જ એફિડેવિટ થાય. પ્રથમ શું કરશો? એફિડેવિટ. કંઈ જુદું એફિડેવિટ છે જ નહીં. આ જ રીતે કે ભાઈ અમો નીચે સહી કરનારા હાથ નંબરમાં જેટલા નામ હોય એટલા નામ, બધાના નામ લખાઈ જાય. જેટલા હાથ નંબરમાં નામ હોય બધાના નામ લખાઈ જાય. પછી અમે અમારા સત્યધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ ઉપર જાહેર કરીએ છીએ કે અમે નીચે મુજબની વ્યક્તિઓ, એમાં જેટલી વ્યક્તિઓ એટલાના નામ લખાઈ જાય, 1, 2, 3. અમે ઉપરોક્ત વર્ણનવાળી મિલકતમાંથી અમારો હક સ્વેચ્છાએ.